મારું નામ ડોક્ટર વિજય કુબાવત છે. Om Ayurved and Panchakarma Anorectal Hospital, Hirabag સ્થિત મારી હોસ્પિટલ વરાછા મેઇન રોડ પર આવેલી છે સુરતમાં. અને આપણે અંકિતભાઈ શાહનો પહેલા પણ આજથી ચાર મહિના પહેલા વિડીયો લીધેલો. આજે પણ આપણે એના મોઢે સાંભળશું કે ચાર મહિના પહેલા એનું વજન કેટલું હતું અને એના દોઢ વર્ષ પહેલા કેટલું હતું. ચાર મહિના પહેલા જ્યારે આપણે વજન ઘટે વજનનો એનો વિડીયો લીધો ત્યારે એનું એકાવન કિલો વજન ઘટેલું હતું. આજે આપણે જોશું કે આજે એનું કેટલું વજન ઘટેલું છે અને અંકિતભાઈના મોઢે સાંભળીએ. બરોબર? અંકિતભાઈ, કયું ગામ તમારું?
મારું ગામ સરપણ,
બરોબર. સરપંચ કઈ જગ્યાએ આવ્યું?
આપણે બારડોલીની નજીક.
બારડોલીની બાજુમાં આવ્યું. બરોબર. તમે આજે ચાર મહિના પહેલા મને વિડીયો આપ્યો હતો ત્યારે તમારા દવાના દોઢ વર્ષ થયું હતું.
હા
બરોબર. અને ત્યારે તમારું વજન એકાવન કિલો ઘટ્યું હતું.
હા.
બરોબર. અને ચાર મહિના પહેલા જ્યારે આપણે વિડીયો લીધો, બરોબર, ત્યારે તમારું એકાવન કિલો વજન, ત્યારે આપણે દવા અડધી કરી દીધી હતી. તમારે દવાનો ડોઝ એકદમ અડધો કરી દીધો હતો. અને જમવામાં પણ તમે અત્યારે શું લ્યો છો? ચાર મહિના ત્યારે મેં તમને જમવામાં શું આપ્યું હતું?
ચાર મહિના પછી તમે અત્યારે જમવાનું મને શાક રોટલી એક ટાઈમ અને એક ટાઈમ રાઈસની આઈટમ ખાવાની કીધી છે.
એક ટાઈમ તમે શાક રોટલી ખાવ છો અને એક ટાઈમ રાઈસની વસ્તુ ખાવ છો.
રાઈસની આઈટમ. હા.
બરોબર. તો આજે ત્યારે એકસો સાત કિલો વજન હતું. આપણે જ્યારે પહેલી વાર વિડીયો લીધો ત્યારે એકાવન કિલો ઘટ્યું હતું. તો આજે તમારું વજન કેટલું છે?
મારે આજે આજે વજન છે અઠ્યાસી કિલો.
અચ્છા, તો ચાર મહિના પછી ફરીથી પાછું તમારું બીજું ઓગણીસ કિલો વજન ઘટ્યું છે. એટલે ટોટલ તમારું દોઢ વર્ષ અને ચાર મહિના આ, એટલે કે તમારું એક વર્ષ અને દસ મહિનામાં તમારું સિત્તેર કિલો વજન ઘટ્યું. બરોબર છે? જ્યારે આપણે પહેલી વાર દવા ચાલુ કરી ત્યારે તમારું બીપી કેટલું હતું?
એકસો એસી એકસો વીસ જેટલું હતું.
બરોબર છે. અને છેલ્લા ઘણા સમયથી આપણે આગલો વિડીયો ઉતાર્યો ત્યારે પણ તમારું બીપી નોર્મલ થઈ ગયું હતું. બરોબર. અને પછી તમારું બીપી નોર્મલ જ આવે છે ને એકદમ. અત્યારે બીપી તમારું કેટલું આવે છે?
એકસો દસ એસી છે.
એકસો દસ, એટલે એકદમ નોર્મલ આવે છે. તમને ક્યારેય આ એક વર્ષ અને દસ મહિનાની જર્નીમાં ક્યારેય નબળાઈ લાગી, થાક લાગ્યો એવું ક્યારેય લાગે છે?
નાઇન.
બરોબર. પેલા કરતા તમે સ્ફૂર્તિ વધારે લાગે છે?
હા, મારી દોઢ વર્ષની જે એ પોણા બે વર્ષની જર્નીમાં અને મારું ટોટલ સિત્તેર કિલો વજન લોસ થયું છે. અને મારે જ્યાં બી જાઉં છું ત્યાં મને લોકો પૂછે છે કે વજન કઈ રીતે ઘટાડ્યું, હું કર્યું, હું નહીં કર્યું. મારે લોકોને એ કહેવું છે, લોકો વજન ઘટાડવા માટે લાખો રૂપિયા ખર્ચતા હોય છે અને તો પણ એ લોકોનું વજન ઘટતું નથી અને વજન ઘટાડવા માટે હેરાન થયા કરે છે. અને લોકો સર્જરી કરાવે છે. સર્જરી કરાવી કરાવવાવાળા વ્યક્તિએ પણ મારી પાસે રેફરન્સ લીધો છે અને એમનું પણ વજન ઘટ્યું છે. અને પ્લસ બીજું કે મારા થકી અહીંયા વીસથી પચીસ કસ્ટમર ને પેશન્ટને મોકલેલા છે અને એમના પણ વજન સારી રીતે ઘટ્યા છે બધાના. ડૉક્ટર વિજય કુંભાવત સરનો અને ઓમ આયુર્વેદાનો ખૂબ આભારી છું.
તો મિત્રો, મેં તમને અંકિતભાઈના મોઢે સંભળાવ્યું કે એણે એના પોણા બે વર્ષની જર્નીમાં કેટલું વજન ઘટાડ્યું, એના બીપીના પ્રોબ્લેમ હતા એમાં કેટલી રાહત છે, એને અત્યારે કેટલી સ્ફૂર્તિ લાગે છે, છેલ્લા ચાર મહિનાથી એક ટાઈમ શાક રોટલી અને ભાત ખાય છે, તો પણ એનું બીજું ઓગણીસ કિલો વજન ઘટ્યું છે. હવે એની વજનની જર્ની ખતમ થાય છે, એટલે ઓલમોસ્ટ એના નોર્મલ વજન તરફ આવી ગયા છે. અને હવે ધીરે ધીરે અમે મેડિસિન બંધ કરવા તરફ જઈ રહ્યા છીએ. અને આ વિડીયોનો મેઇન ઉદ્દેશ્ય એ છે કે લોકો સુધી સાચી માહિતી મળે. જે અંકિતભાઈ કીધું કે લોકો લાખો રૂપિયા ખર્ચતા હોય છે વજન ઘટાડવા માટે, પણ છતાં એનું પરિણામ ઝીરો હોય છે. અને અમારો કોઈ ઉદ્દેશ એવો નથી કે લોકોને ભૂખ્યા રાખીને વજન ઘટાડવા, બરોબર? અમે તો શરૂઆતમાં હળવા ખોરાકથી લઈને છેલ્લે અમે શાક રોટલી સુધી પણ આવી જઈએ છીએ. તમે સાંભળ્યું કે ચાર મહિનાથી શાક રોટલી ખાય છે છતાં પણ એનું ઓગણીસ કિલો વજન ઘટ્યું. અને વજન ઘટાડ્યા પછીનો બીજો ઉદ્દેશ્ય અમારો એ હોય છે કે ચાલો વજન તો ઘટી ગયું, પણ પાછી વધવું ન જોવે, બરોબર? તો એની માટે અમે સંપૂર્ણ ગાઈડન્સ આપતા હોય છીએ કે બધું ખાવા છતાં પણ વજનને તમે કઈ રીતે સ્ટેબલ રાખી શકો અથવા ઘટાડી શકો. તો એની માટે અમે આખી સિસ્ટમ ફોલો કરવાનું કહેતા હોય છે. અને એ સિસ્ટમ એવી બધી અઘરી નથી કે લોકો ફોલો ન કરી શકે, એની રોજિંદી લાઈફમાં આરામથી ફોલો કરી શકે. બીજું કે અમારો ઉદ્દેશ્ય એ પણ હોય છે કે વજન ઘટવાની સાથે આવનારા સમયમાં એના ઘણા બધા રોગો, જેમ કે ડાયાબિટીસ છે, બીપી છે, થાઇરોઇડ છે, કોલેસ્ટ્રોલ છે, ફેટી લીવર છે, લેડીઝમાં પીસીઓડીની સમસ્યા છે, કે ઘણી લેડીઝને પ્રેગ્નન્સી રિલેટેડ વેટ લોસને વેટને વજનની હિસાબે તકલીફ થતી હોય છે. તો અમે સાથે આ બધી તકલીફ પણ ન થાય એનું પણ અમે ધ્યાન રાખતા હોય છે અને એનું પણ અમે રેગ્યુલર પેશન્ટને ગાઈડન્સ આપતા હોય છીએ. જય ધન્વંતરી.